પોરબંદરમાં જાણે કોંગ્રેસનો કચ્ચરઘાણ નીકળી ગયો હોય તેમ ગઈકાલે હજારોની સંખ્યામાં કોંગી કાર્યકરોએ કોંગ્રેસ છોડી ભાજપનો ભગવો પહેર્યો છે. ત્યારે ભાજપી આગેવાનોએ ગાંધીજીનું સ્વપ્ન ગાંધીભૂમિથી સાકાર થવાની શરૂઆત થઈ હોવાનું જણાવ્યું હતું. ગઈકાલે પોરબંદરની ચોપાટી ખાતે આવેલા પાર્ટી પ્લોટમાં ભાજપનું મહાસંમેલન યોજાયું હતું, જેમાં porbandar લોકસભાની સીટ પર ભાજપના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાના હસ્તે હજારો કોંગ્રેસી કાર્યકરોએ વિધિવત ભાજપમાં પ્રવેશ કર્યો હતો. તો આ તકે પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા સહિતના આગેવાનોએ પણ પોતાના મંતવ્ય વ્યક્ત કર્યા હતા. અર્જુનભાઈ મોઢવાડિયા સાથે હજારોની સંખ્યામાં કાર્યકરો ઉમટી પડતા પાર્ટી પ્લોટ ખાતે ખુરશીઓ પણ ઘટી હતી.
porbandar લોકસભા સીટના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ મને સિલેક્ટ કર્યો છે. ત્યારે મારા એક સપ્તાહના પ્રવાસ દરમિયાન જનતાને મળવાનું થયું, કાર્યકર્તાને મળવાનું થયું, જનતાનો વિશ્વાસ મેં જોયો છે, મોદીજી પ્રત્યેની શ્રદ્ધા મેં જોઈ છે. દરેક મારા પ્રવાસ દરમિયાન કેટલાય કાર્યકર્તા કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ. મારા પ્રવાસ દરમિયાન જનતાનો ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો મેં વિશ્વાસ જોયો, નરેન્દ્રભાઈ મોદી પ્રત્યેની મેં શ્રદ્ધા જોઈ છે. અન્ય પોલિટિકલ પાર્ટીમાંથી મોટી સંખ્યાની અંદર કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીની, મોદીજીની વિકાસની રાજનીતિ સાથે જોડાઈ રહ્યા છે, નવા ભારતના નિર્માણના સાથી બની રહ્યા છે. વિકસિત ભારતના સંકલ્પને પૂરો કરવા માટે ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાઈને ભાજપને મજબૂત કરવા માટે અન્ય પાર્ટીઓમાંથી પણ મોટી સંખ્યાની અંદર જ્યારે લોકો જોડાઈ રહ્યા છે, ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે આ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી 370 પ્લસ અને એનડીએ 400 પ્લસ સાથે ફરીને એકવાર મોદીજીના નેતૃત્વમાં એનડીએની સરકાર બનશે.
ભાજપ ઈડી જેવી એજન્સીઓનો ઉપયોગ કરી કોંગી આગેવાનોને ભાજપમાં ભેળવતી હોવાના આક્ષેપોને અર્જુનભાઈ મોઢવાડિયાએ નકારી કાઢ્યો હતો. તો આ તકે પોરબંદરની જરૂરિયાત એવા એરપોર્ટ ચાલુ કરવાની વાતનો પણ સાંસદ રમેશ ધડુકે ઉલ્લેખ કર્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.